મહેસાણા APMC ખાતે સહકાર સ્નેહ મિલન તેમજ ખેડૂતલક્ષી વિકાસ કાર્યોના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના પૂર્વ ગૃહમંત્રી અને ભાજપના પ્રભારી રજની પટેલ તેમજ મહેસાણા એપીએમસીના પ્રમુખ જયંતિ પટેલ દ્વારા ખેડૂત મિત્રો, વેપારીઓ અને આમ જનતા માટે કૃષિ પેદાશના વેચાણોના સ્ટોલો, મિનરલ વોટર પ્લાન્ટ અને નવનિર્મિત સેનિટેશન બ્લોકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એપીએમસીને વિકાસના પંથે લઈ જનાર આગેવાનોનું સન્માન, ચેક વિતરણ અને સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, બેચરાજીના ધારાસભ્ય સુખાજી રાઠોડ, મહેસાણા ભાજપ સમિતિના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, એપીએમસીના અન્ય ડિરેક્ટરો અને ભાજપના અનેક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
હું જયંતિભાઈ પટેલ, APMC chairman, Mehsana. આજે ગુજરાત પ્રદેશ ભાજપ અને પ્રદેશ સહકારી સેલ દ્વારા સહકારી સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. એની અંદર અમારી તમામ સહકારી મંડળીના ડિરેક્ટરશ્રીઓ, વેપારીશ્રીઓ અને બધા આવકારી આગેવાનો બધા ઉપસ્થિત રહી અને અમે સાથે સાથે એક એ જોડાણ કર્યું કે પ્રાકૃતિક કૃષિ ઉપજોના વેચાણ માટેના સ્ટોલ જે હતા ને એનું પણ આજે લોકાર્પણ કરી દીધું. માર્કેટ વિસ્તારની અંદર મિનરલ પાણીની સગવડ જે અમે બનાવી, પ્લાન્ટ બનાવ્યો, એનું ઇનોગ્રેશન આજે કર્યું. અને ખાસ તો સેનિટેશન બ્લોક અમારી સફાઈ કર્મી ભૂમિબેનના હસ્તે એનું ઇનોગ્રેશન કરાવી, તકતીમાં એનું નામ લખી અમે આજે એનો શુભારંભ કરાવડાયો. પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. ખેડૂતોને એના વેચાણ માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એ માટે એપીએમસી મહેસાણાએ 78 લાખ રૂપિયાના ખર્ચે સુંદર મજાના પ્રાઇમ લોકેશનમાં સ્ટોલ બનાવ્યા છે અને એ પ્રાકૃતિક કૃષિ ઉપજો ધરાવતા ખેડૂતોને અમે વિનામૂલ્યે એમને સગવડ પૂરી પાડવાના છે. એપ એવી છે કે બ્લિંકિટ, એમેઝોન સહિત અમે અનેક કંપનીઓ ઓનલાઈન રેસિડેન્ટ અથવા કોમર્શિયલ જે સ્થળે એમની ડિમાન્ડ હોય તો સર્વિસ પૂરી પાડે છે. ગુજરાતની અંદર નહીં પણ કદાચ હિન્દુસ્તાનમાં પ્રથમ એપીએમસી એવી છે કે જે ખેત પેદાશો એટલે શાકભાજી અને ફ્રૂટ અમે મોટા બાયર્સને અત્યારે આ સેવા આપવાના છીએ. પછી ભવિષ્યની અંદર જો અમારું પ્લેટફોર્મ વ્યવસ્થિત મજબૂત થશે એ વખતે અમે નાના કસ્ટમર સુધી પણ પહોંચીશું. ઉમિયા માતાજીથી શરૂઆત કરીશું કે જે મોટા રસોડા છે, હોટલો છે, મોટી કંપનીઓ છે અને જે મોટા રસોડા કોન્ટ્રાક્ટરો છે એ બધાને અમારી એપ ઉપર જઈ અને એ લોકો ડાઉનલોડ કરે અને વેપારીઓ સુધી, ગામડાઓના ગ્રામ વિસ્તારના જે વેપારીઓ છે એ સવારે 4 વાગે ઉઠીને એ લોકોને આવવું ના પડે, અમારી એપ ઉપર એમની ડિમાન્ડ આપી દો એટલે અમે તાજે તાજી કૃષિ પેદાશો એમને પહોંચતી કરીશું.